યોગેશ્વર સોસાયટી, ભુરાવાવ. ના હાલ જુઓ, આ બે હાલ છે.
ઘરમાં પાણી આવી ગયું છે.
આ ત્રણે ત્રણ લાઈનમાં આગલા બબ્બે ત્રણ ઘરોમાં પાણી આવી ગયું છે.
લાકડું તણી જાય. મોદીઓ રાજગરો ને સિંગોડાનો લોટ લાવવાનો છે.
આ યોગેશ્વર સોસાયટીની બીજી લાઈન. આ 108ની હાલત આ છે તો અમારી હાલત શું થાય? આ સોસાયટીની પહેલા નંબરની લાઈન, છેક સુધી પાણી જ પાણી. આ મેઇન રોડ છે અમારો સોસાયટીનો. બરાબર. સામે દેખાય છે અમારા કાઉન્સિલરશ્રીનું મકાન છે.
દુકાન સુધી જવું છે.